દોસ્તો, સ્વાગત છે આપનું ફરીથી અમારી ચેનલ પર. દોસ્તો, ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. મિત્રો, ઈરાનના કરમાન શહેરમાં કબ્રસ્તાન પાસે થયેલા પ્રચંડ વિસ્ફોટમાં ઓછામાં ઓછા 73 લોકોના મોત થયા છે. સરકારી ટીવી અલ અરેબિયાના અહેવાલ મુજબ કમાન્ડર કાસિમ સુલેમાનીની આ કબ્રસ્તાનમાં દફનાવવામાં આવ્યો છે. અહેવાલમાં જણાવી રહ્યું છે કે જ્યાં મારા ગયેલા કમાન્ડર કાસિમ સુલેમાનીને દફનાવવામાં આવ્યો હતો, ત્યાં ઓછામાં ઓછા બે વિસ્ફોટ કર્યા હતા. તેમાં 73 લોકો માર્યા ગયા હતા. બુધવારે ઈરાનમાં તેમના મૃત્યુની ચોથી વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવી રહી હતી. ઈરાનના રાજ્ય મીડિયાએ એક કબ્રસ્તાન નજીક કેરમન શહેરમાં બે વિસ્ફોટના અહેવાલ આપ્યા છે. ઈરાનની સરકારી સમાચાર એજન્સી આઈઆરએનએ અગાઉ અહેવાલ આપ્યો હતો કે વિસ્ફોટને કારણે 120 લોકો ઘાયલ થયા છે, જેનું કારણ સ્પષ્ટ નથી. મોટી સંખ્યામાં એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. અહેવાલો અનુસાર ભીડમાં નાસભાગ મચી જવાના કારણે ઘણા લોકો ઘાયલ થયા હતા અને તેમને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. સુલેમાનીના મૃત્યુની વર્ષગાંઠ નિમિત્તે એક સમારોહ માટે આ વિસ્તારમાં ભીડ એકઠી થઈ હતી. સુલેમાનીએ 2 દાયકાથી વધુ સમયથી ઇસ્લામિક રિવોલ્યુશન ગાર્ડ કોર્પ્સની વિદેશી ઓપરેશન શાખા કુડ્સ ફોર્સનું નેતૃત્વ કર્યું હતું. જાન્યુઆરી 2020માં ઈરાકમાં અમેરિકાના હવાઈ હુમલામાં તેમના મોત નીપજી હતી. તો મિત્રો, આ વિશે તમારું શું કહેવું છે, કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.